અમારા મંડળવાળાએ મને આપી છે. એકાદી મિનિટ મારે શબ્દો ઉપર મારે વાત આરે સુરતા બાંધજો, મજા આવશે. કારણ કે ભગવતી મેલડીના ખોળે બેઠા છે, ભગવતી મેલડી શું કરી દેશે? રાખ માણા હોય ને સાહેબ, રાખ માણા એનું રતન મેલડી છે, ગરીબની જીવાય મેલડી છે. ભુવા જેના આંગણે બંગલાવાળો માણા હોય ને એના હવ હગા હોય, એને ત્યાં બધાય દોડીને જતા હોય, પણ કોઈ રાંક હોય ને સાજલ સાપરું બાંધીને ગામના શેવાડે રહેતો હોય છે ને સાહેબ, એને ત્યાં બહુ મહેમાન નહીં હોય. નીલો ઘણી વાર કે ભાઈ માલ છે તો મોહબ્બત છે. સુખી માણા છે ને સાહેબ, સુખી માણા એની આંખમાં આહુડા આવશે ને, આંખમાંનો ખૂણો ભીનો થાય ને તો દહ લૂસવા પોગી જશે. ભાઈ તમારે ન રોવાય. બે દી એના ઘરે ધક્કા ખાય, ભાઈ જોજો ઓછું ન લગાડતા હો ભાઈ, ઓછું ન લગાડતા. પણ કોઈ ગરીબ માણસ હશે ને સાહેબ, સાજલ સાપરું બાંધીને રહેતો હોય છે, ઘરમાં એક ટકનું અનાજ નહીં હોય, અને કદાચ દુઃખના આ હોડે કંઈક ખૂણામાં રોતો હોય છે, બજારમાં કોકની પાસે બે પાંચ રૂપિયા દસ રૂપિયા માગીને ખાવાનું માગી અને આ હોડા પાડીને માગતો હોય છે ને સાહેબ, એના આ હોડા નહીં ધ્યાનમાં આવે છે. કારણ કે સાહેબ સમયને માન છે, સમય સમયને માન છે સાહેબ. પણ સાહેબ એક ભેખના દીકરા તરીકે વિનંતી એટલી કરું છું કે તમારા ગામની માલપાઈ કોઈ સાજલ સાપરું બાંધીને પાંચ ઘર એવા રહેતા હોય ને, કાંઈ ન કરું ને તો કાંઈ નહીં સાહેબ, મહિને એકાદી વાર તો એ ભણે આંટો મારી આવજો એના ઘરે, અમથી અમથા હારા હમાસાર પૂછી આવજો સાહેબ. તમારી પાસે કદાચ ભગવતી ભગવાનની દયા હોય, કૃપા હોય, ખીચામાં બે પાંચસો રૂપિયા પીડ્યા હોય ને તો પ્રેમથી કોઈ ભાળે નહીં ને એમ અંબાવી દેજો સાહેબ. એનો આત્મો રાજી થશે ને તો તમે જ્યાં હૃદયમાં બેહાડીને કદાચ મેલડી હોય ને સાહેબ, એ આપોઆપ રાજી થઈને ખમા કહેશે તમને. તમારા હૃદયની માલપા જેના નામની જોત જળહળતી છે ને સાહેબ, એ કદાચ એ સાનામાના વિડીયો શૂટિંગ ઉતારવાની જરૂર નથી, ફોટા પાડીને સ્ટેટસમાં મૂકવાની જરૂર નથી. કારણ કે ઓલો ધણી બેઠો ને સાહેબ, એ બધાની નોંધ લેશે ને બેઠો બેઠો.
સાહેબ એનો આત્મો રાજી થશે તો એ સાહેબ અહીં બેઠીને ખારામી આપોઆપ રાજી થઈ જશે, મારા વાળાએ મારું કામ કર્યું છે. વચ્ચે આપણા આ જગ્યાની માલિપા વારંવાર ચોરી થતી, વારંવાર ચોરી થઈ જતી છે. અનેક વાર અહીં ચોરી થઈ. અને મંડળના જે સભ્યો છે ને સાહેબ, એના કોઈના કુળની નથી હોય અહીં બેઠી નહીં, પણ વારંવાર ચોરી થતી હતી ને સાહેબ, તો પાંચ જણા એવું કહેતા હતા કે ભાઈ કાંઈ વાંધો નહીં, માતા લઈ આવશે. ને પાંચ જણા દાંતે કાઢતા હતા કે હું ચોટ્યા મેલડી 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 એમ છે. પાંચ આંગળી છે હરખી નથી સાહેબ, બધાની વિચારધારા હરખી ન હોય. પાંચ જણા એમ કહેતા હતા કે ભાઈ એ મેલડીનું છે ને લઈ ગયા છે, પાછું મૂકી જશે, તમે તમ તારે ભરોસો ન ઉડાડતા. અને પાંચ એવાય સોરે બેહીને, પાંચ એવાય બજારમાં બેહીને વાતું કરતા હતા કે સોંટ્યા ને મેલડી મેલડી કરે ને આ લઈને વીઆઈ ગયા, કાંઈ કોઈથી ન થાય એમ છે. સાહેબ કદાચ માણસનું નામ લઈને મેણું મારે ને તો એ મેણું કદાચ વાગે, ભૂલી જવાય, રાત પડે હુવાઈ જાય, સવારે જાગીએ તો કદાચ ભૂલાઈ જાય. પણ રાત દી જેના નામનું ભજન કરતા હોય ને એનું નામ લઈને કદાચ મેણું મારે ને સાહેબ, એ મેણું સહન ન થાય સાહેબ, મેણું સહન ન થાય સાહેબ. સાહેબ તેથી અડધીક રાતનો મધર ભાંગ્યો છે ને, આખું મંડળ અહીંયા આવીને ઊભું રહ્યું તો મેલડી પાંક માડી અમારા કળની નથી, પણ તારું નામ લઈને અમારી અમારી જે જીવાયું છે ને તારું નામ લઈને જીવવી છે, તારી તારી પાસે જે થાય ને સેવાના કામ કરીએ છીએ, અમારા ખીચાના પાંચ પચીસ પચાસ અહીં વાપરીએ છીએ, પણ તારા મંદિરે અહીં તારા તારી જગ્યાની માલિપા માડી ચોરી થાય ને કાંઈક ગામ મારા દાંત કાઢે છે કે આ મેલડી મેલડી કરે છે, ત્યાં મેલડી કેવી આવે માડી અમારું નામ લઈને કદાચ મેણું મારશે ને તો મેણું અમારાથી સહન થાય, પણ રાત દી એ જોગ માયા તારું નામ લઈને અહીં રખડીએ છીએ, તારું નામ લઈને ફરીએ છીએ, કાલ તારું નામ લઈને કોઈક અમને મેણું મારે ને એ મેણું અમારાથી સહન નથી થતું. મારી સાહેબ આ આ આ જે ખારાવાળા મંડળ ગ્રુપના જે બધા સભ્યો છે ને એનો ભરોસો નહોતો ડગ્યો સાહેબ, સમાજે ગામે બધાએ જે વાતો કરવી કરી લીધી, પણ એને ભરોસો હતો અહીંયા કે એકવાર કદાચ ભલે સો મહિના મોડું કરશે પણ અમારો ચોર અમારી મેલડી ગોતી આવશે, ગોતી આવશે ને ગોતી આવશે.
સાહેબ આયા માતાજી હાટું થઈને ઘણા અડધો અડધ મંડળના સભ્યો એવા છે કે એને આખરી ટેકું લઈ લીધી, બસ મેલડી હા તો જ આ મેણું નથી સહન થતું. આખરી ટેકું લઈને બેસી ગયા હતા, નહીં અમારી મેલડી જ લાવે, બીજું કોઈ નહીં. પાંચ ડાયા માણા હોય ને એને કીધું કે ભાઈ એક કામ કરો, અમે ફલાણે સારું જોવડે જોવે છે, ત્યાં જરાક પૂછ્યા આવો ને જોવડાઈ આવો ને ત્યાં કહી દે જેવું હશે એવું કોણ લઈ ગયું. નહીં, અમારી અમારા ગામના સીમાડો હાંચવીને અમારી મેલડી બેઠી, એના નામથી જીવી છે, મરી જાય તો એના નામથી નથી જવું. સાહેબ આખરી ટેકુમાંથી નીકળતા હતા. પણ સાહેબ આ બેઠી ને ધૂળનો ધડીમલો લઈને બેઠી, ભલે મંદિર નથી કરોડ રૂપિયાનું, પણ એનો ધૂળનો ધડીમલો છે ને કરોડો કરતા વિશેષ છે. સાહેબ આ મંડળના જે મોળા હુડા અહીં પડતા હશે ને કદાચ અડધી રાતે કોઈ ન ભાળે, કોઈને કહેવાય નહીં, મેણું કોને કહેવા જવું છે. પણ આ મેલડી પાસે બેહીને આ હુડ ઉપાડીને કીધું છે કે જોજે હો માડી, માડી જોજે આ મેણા જે બોલે છે ને મેણા નથી સહન થતા. અમારે ઘરે લઈ જવાનું હોત ને તો કદાચ જાતુંય કરી દે. કવિ કીધું ને સાહેબ, મેણું નો મારીએ મેણું માથાનો ઘા થઈ જાય. સાહેબ આ મંડળવાળાનું કદાચ તપ પાક્યું છે ને તેથી મારી મેલડીએ કીધું છે કે દીકરાઓ જગતના ચોકની માલપા કદાચ મારા નામથી જીવો છો ને, એ તમારી મેલડી અહીંયા બેઠી છું બેઠી છું બેઠી છું એનું પ્રમાણ અહીં કદાચ સમઢિયાળાના સીમાડાની માલિપા નો આપું તેથી અહીં ખારાની માલિપા હું મેલડી નો હોઉં. અને જે ચોરી કરવા વાળા ચોર હતા ને, અવારનવાર જે ચોરી કરી જતા હતા ને, બરોબર બપોરનો ટાઈમ, અને આ ચોરી કરવા માટે આવ્યા ને મંડળે હાથો હાથ પકડી લીધા છે. અને સાહેબ મેલડીએ આંટો માર્યો પણ કેવો જેવો તેવો નહીં, અહીંયા તો પકડ્યા પણ આજુબાજુના આઠ થી દસ ગામમાં એને ચોરી કરી હતી. વર્ષોથી ચોરી કરતા હતા અને પકડાતા નહોતા. પણ મેલડી કે કદાચ હું પકડું ને જો એક નહીં પણ બાર ગામનું ન પકડાવી દઉં તેથી તો ખારમાં બેઠી હું ખારાવાળી મેલડી નો. સાહેબ આજુબાજુના આઠ ગામના સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા, આઠ ગામમાં એ લોકો ચોરી કરતા હતા. અને આ મંડળે લઈ અને પાલીતાણા પોલીસ સ્ટેશનમાં હોંપી દીધા. એની ચોરી કબૂલાવી, એની ચોરી જે એને કરી છે એને કબૂલી કે ભાઈ એટલી વાર મેં અહીંયા કરી, આજુબાજુના ગામમાં એટલી ચોરીઓ કરી. પણ સાહેબ એને ભરોહો હતો અહીં હૃદયની માલિપા જે મંડળવાળા છે ને એની જે ટેકું હતી ને એને ભરોહો હતો કદાચ ચોરને પકડીને લાવે તો બીજું કોઈ નહીં, અમારા ખારમાં બેઠી અમારી ખારવાળી મેલડી લઈ આવે.
માડી તું મારજે અમને મારી મેલડી બોલ્યા, એ બીજા માણસના માર ખવડાવીશ નહીં માં, નહીં માં. મેં સાહેબ પહેલાય કીધું, ધર્મ કોઈનું દુબળું નથી હોતું સાહેબ. દુબળો હોય ને તો આપણો ભરોસો હોય છે. આવો રાજભા, આ સુર સંગીત, આ હરવેડી સાહેબ, દુબળો હોય ને તો આપણો ભરોસો હોય, બાકી ધર્મ દુબળું નથી હોતું. એ સાહેબ દેવને દેવ જેવા કામ આપો એટલે ભલા માણા કદાચ એક નહીં, એ આશી પંદરે કદાચ જો જોગ માયા કે મેલડી કે પૂરું ન કરાવું તેથી તો ખારામાં બેઠી હું મેલડી નો કહેવાય. સાહેબ હાવ એમનામ ગાંડિયા નથી થઈ ગયા મેલડીના નામના, મેલડીના નામને કે હાવ હાવ ગાંડા થઈને એમનામ પ્રેમ નથી કરતા સાહેબ. મેલડીના નામને હાવ એમનામ પ્રેમ નથી કરતા સાહેબ, એના નામના હાવ ગાંડિયા થઈ ગયા છે સાહેબ. જાજુ નો કહી ને, ત્રણે તમારી હામાં જ બેઠા છે, નિલેશભાઈ, ભવદીપભાઈની. સાહેબ કાંઈ બીજું કર્યું નથી, અમારામાં અવગુણ એટલા ભર્યા છે, પણ એના નામને પ્રેમ જ કર્યો છે ખાલી, બસ મેલડીના નામને પ્રેમ કર્યો છે સાહેબ. વધારે કાંઈ નથી કહેતો સાહેબ, ધૂળમાં જ હતા, પણ અમને અમારી ઓકાત કરતા મેલડીએ વધારે આપ્યું છે સાહેબ. સાહેબ સરકારીમાં માણા માણાને સરકારી કાગળિયામાં સિક્કા મરાવવા પડે. સરકારી કાગળિયા કોઈ દાખલા કોઈ સલટી લ્યો ને સાહેબ, એમાં સરકારી સિક્કા લગાડવા પડે, પણ અમારી જિંદગી ઉપર તો મેલડીના નામના સિક્કા લાગી ગયા, મેલડી વાળા સાહેબ. કારણ કે અમારે તો મેલડી બધે જોવે, એટલા માટે સુખમાં મેલડી જોવે, અમારે દુઃખમાં મેલડી જોવે, જોવે જોવે.
કારણ કે સુખમાંય મેલડીને માગીએ અને દુઃખમાંય મેલડીને જ માગીએ, બસ મેલડી. કારણ કે સાહેબ જેવડા નામ બનાવ્યા છે ને એવડી તકલીફ વારે લઈને રખડીએ. બધું ધ્યાન રાખવાનું, કારે કોણ કેવી વાત કરી નાખે એનું કઈ નક્કી નહીં. અમને તો ખબર ન હોય, ત્રીજે દી ખબર પડે કે તમારી આવી વાત થાય છે. રાજભા ખરેખર ખબર ન હોય, ત્રીજે દી ખબર પડે અમને તમારી આવી વાતો થાય છે. પણ સાહેબ છતાંય બે હાથ જોડીને મેલડીને જ કે મારી તને મજા આવે એમ, તને મજા આવે એમ મળે, તારા નામથી જીવી છે, બસ તને એકને ઓળખીએ છીએ, દુનિયાને નહીં મારી મેલડી. મામા કારણ કે જગતમાં સાહેબ મેલડી મળી જાય એનું બધું મળી જાય. અને અમે તો જાહેરમાં કહીએ છીએ, એવડું મોટું ઋણ મેલડીના નામનું લઈને રખડીએ છીએ સાહેબ. કદાચ આ ચામડું ઉતેડી ઉતેડીને એની મોજડી બનાવી બનાવીને પહેરાવી દેશો ને મેલડીને સાહેબ. સાહેબ અમે તો નહીં પણ અમારી પેઢીઓ એનું ઋણ નહીં ચૂકવી કે એ પાકું છે મેલડીનું સાહેબ. મા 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 મા.